નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી માટે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ રીંગણીના પાકની. રીંગણી એટલે આમ કહેવાય કે શાકભાજીનો રાજા, કારણ કે રીંગણ જે છે એ એટલા બધા મોટા પ્રમાણની અંદર જે છે એ રીંગણાનું ઉત્પાદન ખેડૂત મિત્રોને મળતું હોય છે. અથવા તો જે છે આ રીંગણાની અંદર જે છે એ ઘણી બધી માવજત અને મહેનત જે છે માગી લેતો પાક એટલે રીંગણી. તો રીંગણીની અંદર જે છે સૌથી <clears throat> મહત્ત્વની અને જો સૌથી જે છે એ ખેડૂત મિત્રો માટે માથાના દુખાવરૂપ જો કોઈ વસ્તુ હોય તો એ છે રીંગણીની અંદર આવતો ડોકા મળી. જેવું ચોમાસું શરૂ થયું, જેવા પાંચ સાટા ખર્યા કે તરત જ જે છે એ રીંગણીની અંદર જે છે ડોકા મળી જે છે એ આવવાનો પ્રશ્ન શરૂ થાય છે. તો આ ડોકામરડી જે છે એને આપણે કેવી રીતના નિયંત્રણ રાખી શકીએ? તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ ડોકામરડી આપણા ખેતરમાં ન આવે એના માટે આપણે જો પાગલા ભરવામાં આવે તો ડોકામરડી જે છે એ ક્યાંથી આવે, ક્યાં આ જે છે ડોકામરડીની ઈયળ આવે છે ક્યાંથી અને જાય છે ક્યાં, એનું ખાસ જે છે આપણે એનું લાઈફ સાયકલ, એનું જીવનચક્ર આપણે જોવું જોઈએ. તો ખાસ કરીને ડોકામરડી જે છે એ એના ફૂદા જે છે એ ઈંડા મૂકતા હોય છે અને ઈંડામાંથી જે છે ઈયળ થાય અને ઈયળમાંથી જે છે કોસેટા બને અને ત્યારબાદ જે છે એ ફૂદા બનતા હોય. આવું એનું આખું લાઈફ સાયકલ હોય છે. તો આ જે ફૂદા જે છે એ આપણા ખેતરમાં આવે ક્યાંથી? તો કે જેવી રીતે એનું નુકસાન કર્યું, એણે જે છે ઈયળ ખાધી, એના ઈયળ ખાધા પછી એના જે ડોકા હોય એ આપણે તોડીને ક્યાં નાખતા હોય? તો કે નજીકમાં જે છે કાંઈ ખાડ હોય કે ક્યાંય ગટર હોય કે એની અંદર આપણે નાખી દેતા હોય. પણ આ જે છે એ આપણે એનો નાશ કરતા નથી અને એકાદ કિલોમીટર જેટલા દૂર જે છે એ આપણે જો નાખી દેવામાં આવે તો એ ત્યાંથી ઉડીને ફૂદું એમાં આવે ને આપણે જે એમાં નાખીએ છીએ તો એ 100 દાખલા તરીકે ડોકા તોડેલા આપણે ત્યાં બાજુમાં નાખ્યા તો એમાંથી જે છે એ 70% જે છે એ ઈયળો એમાં કહેવાય કે મરી જાય, પણ 30% જે છે કોશેટા રૂપમાં વહી જાય, જે મોટી ઈયળ છે, તો એમાંથી તરત ફૂદા ઉડીને આપણા રીંગણીની અંદર આવશે. તો એને જે છે એ મિત્રો એકાદ કિલોમીટર જેટલું દૂર નાખવાનું અથવા તો જમીનમાં ખાડો ગાળીને અથવા તો એને કેરોસીન કે એવું નાખીને આપણે સળગાવી દેવાનું. તો આ ડોકામરડી જે છે આપણા ખેતરમાં ન આવે એના માટે જે છે એ આ એક આપણા માટે સૌથી અગત્યની વાત છે. ડોકામરડી અને હળો, જે રીંગણા હળી ગયા હોય તો પણ એ આજુબાજુમાં આપણે જ્યારે વકલ બાંધીએ છીએ તો ત્યાં નાખતા નથી અને હળી ગયા હોય તો એનો નાશ જ જે છે કરીએ છીએ તો આપણે ઘણો બધો ફાયદો મિત્રો આ ડોકામરડીની અંદર થશે. સાથે સાથે જે ડોકામરડી જે આવે છે તો ડોકામરડી જે છે આપણા ખેતરમાં ન આવે એના માટે લીમયુક્ત દવાઓ, લીમડાના પાણીનો ઉકાળો કરીને જે તમે છંટકાવ કરી શકો અથવા લીમડાની દવાઓનો જે છે એ પણ તમે ઉપયોગ જે છે એ રીંગણીની અંદર જે છે એ વરસાદ રહી જાય ત્યારબાદ જે છે છંટકાવ કરવામાં આવે તો ફૂદા આપણા ખેતરની અંદર ઈંડા મૂકતા નથી અને રીંગણાની અંદર આપણે ફાયદો કરી શકીએ. આ સિવાય જે છે એ રીંગણીની અંદર આ ડોકામરડી માટે એ આપણે જૈવિક દવાઓનો પણ ઉપયોગ જે કરીએ, જેમ કે જે છે એ જમીનની અંદર જે એના પુખ્ત જે છે એ ઈંડા મૂકતા એનાથી જ જે છે કોસેટા અને એમાંથી જ ફૂદા થતા હોય તો બેવરિયા બાસિયાના છે અથવા તો જે છે એ આ સુડોમોનાસ છે, મેટારાઇઝમ છે, બેસિલિસ થુરેન્જિસ છે, તો એનો જે છે એ ડ્રેન્ચિંગ કરીએ અથવા તો જમીનની અંદર જે છે એ ખાતર સાથે મિક્સ કરીને આપણે દેશી ખાતરો સાથે આપીએ તો એનાથી આપણે ઘણો બધો ફાયદો થાય. તો આ ડોકામરડી જે છે એ અટકાવવા માટેની વધારાની માહિતી માટેનો મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે 92319 93689. આ નંબર પર ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. આભાર.